વલસાડના ખાટકીવાડ વિસ્તારમાં પતંગ ચગાવતા સાડા છ વર્ષીય બાળક ટેરેસ પરથી પટકાતા સારવાર દરમિયાન મોત નીપજ્યું. ગંભીર રીતે ઘાયલ બાળકને પ્રાથમિક સારવાર હેઠળ વલસાડની કસ્તુરબા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. સમગ્ર દેશમાં ચૌદમી જાન્યુઆરીને ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિ તરીકે ઉજવવામાં આવતી હોય છે અને દેશભરમાં લોકો આનંદ ઉલ્લાસથી આ પર્વની ઉજવણી કરતા હોય છે. મુખ્યત્વે ગુજરાતમાં મકર સંક્રાંતિની ઉજવણી પૂરજોશમાં કરાતી હોય છે, ત્યારે તહેવારની ઉજવણી દરમિયાન ઘણા અણબનાવ પણ બનતા હોય છે. ઘણી વખત તહેવાર દરમિયાન અકસ્માતના બનાવો પણ બનતા હોય છે, જેમાં ટેરેસ પરથી પટકાવવું, દોરાથી કપાવવું કે પછી વીજ તાર પર દોરો પડતા કરંટ લાગવો. ત્યારે આજરોજ વલસાડના ખાટકીવાડ વિસ્તારમાં આવેલ ખુશ્બુ એપાર્ટમેન્ટમાં બી વિંગમાં રહેતા પરવેઝ શેખનો સાડા છ વર્ષીય બાળક એપાર્ટમેન્ટના ધાબા ઉપર પતંગ ચગાવવા ગયો હતો, જે દરમિયાન એકાએક ધાબા પરથી નીચે પટકાતા તેને શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેના પગલે આસપાસના રહેવાસીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઇજાગ્રસ્ત બાળકને વલસાડની કસ્તુરબા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ઇમરજન્સી વોર્ડમાં ખસેડતા ફરજ પરના તબીબોએ તેને પ્રાથમિક સારવાર આપી આઈસીયુ વોર્ડમાં સારવાર હેઠળ ખસેડ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. બાળકના મોતથી સમગ્ર પરિવારમાં મોતની કાલીમા છવાઈ હતી.